ગાઈસ, અમે આવીએ બધા શૂટિંગમાં. તો પહેલી વાત એમ કહું કે જે મારી પીએમ ઠાકોર 1245 વાળી ચેનલ, એમાં હાથ દાડા માટે સ્ટ્રાઇક આવી જઈએ, યુટ્યુબ પર આપીએ અને એ આઈડી માઇનસમાં ના આવે એ માટે સપોર્ટ કરો. તો ચલો, આ રસે આપણો વિશુભાઈ.
જય માતાજી. તો ગાઈસ, આપણે SP 143 આપણે યુટ્યુબ ચેનલ બનાવી અત્યારે સામાનભાઈએ, બરાબર? તો એમાં સપોર્ટની જરૂર હોય તો તમે સપોર્ટ કરજો. આમ પીએમ ઠાકોર 1245 એમાં યુટ્યુબમાં એને તો સ્ટ્રાઇક આવી જઈએ, તો તમે સપોર્ટ કરતા રહેજો, તો એમના ચેનલમાં પેલું એ ના આવે, માઇનસ ના આવે, એના માટે તમે આગળ શેર નહીં કરતા રહેજો ભાઈ.
અરે સામ.
માતાજી, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
જય માતાજી મિત્રો, અમે વિડીયો બનાવી બનાવીને થાકી ગયા, પણ આ સ્ટ્રાઇક આવી હતી તમે થોડાક ચિંતામાં રહી ગયા હતા, પણ માતાજી
પણ તમારો ખૂબ ખૂબ અભિનંદન કે તમે આટલો સપોર્ટ કર્યો હોય તો અગાર બીજો હણ તે તમે સપોર્ટ કરજો ભાઈ. અમારા સાહિલભાઈ વિડીયો સારા બનાવવા બધા અમારા ગ્રુપના, બરાબર, યુટ્યુબના. આ છે આપણા ભાઈ, એ પણ અન્નાભાઈએ વિડીયો સારા બનાવવા, તો સપોર્ટ થોડો કરજો, કારણ કે પીએમ ઠાકોર 1245માં આ સ્ટ્રાઇક આવી ગઈ, એના કારણે અમે હાથ દાડા સુધી વિડીયો બનાવી શકવાના નહીં. તો તમે અગારના વિડીયોનું ધ્યાન રાખો, કારણ કે અગારના વિડીયો આમાં ચાલુ થશે જ. તો બોલો, જય માતાજી.
અને આપણે SP 143 channel અમની છે, તો અમને સબસ્ક્રાઈબ કરજો ચેનલ, ભૂલતા નહીં ચેનલ સપોર્ટ કરવાનો. અને આજનો પહેલો બ્લોગ હતો, કારણ કે અમે બીજો બ્લોગ કાલે બનાવવાનો છે, તો આ બ્લોગને સપોર્ટ કરજો. જય માતાજી.
જેમ તમે પીએમ 1245માં તમે સપોર્ટ કર્યો હોય તો એવી રીતના અમારા સામભાઈને તમે આગળ સપોર્ટ કરતા રહેજો.
આવો બ્લોગ.
જય માતાજી.
જય માતાજી.